ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે અને રાજ્યમાં અનેક જગ્યાએ પતંગ અને દોરીની ખરીદી પણ થઈ ગઈ છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે કાચવાળી દોરીના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ, ખરીદવા અને વાપરવા પર પ્રતિબંધ ફરમાવતો નિર્દેશ આપી દીધો છે, જેને લઈને 11થી 15 જાન્યુઆરી મોડી રાત સુધી ચેકિંગ કરાશે અને આ મુદ્દે DGP રોજ સાંજે મિટિંગ પણ કરશે. ઉત્તરાયણ પર્વને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં પહેલા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો, કારણ કે ચાઇનીઝ દોરીના કારણે વાહન ચાલકોમાં અકસ્માત તેમજ પશુ પક્ષીઓના જીવને પણ જોખમ થતું હોય છે. ત્યારે વધુમાં ફરી ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મોટો હુકમ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં અન્ય ઘણી ખરી દોરીઓ પર હવે પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ હવે રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, જેથી હવે કોઈ પણ પોતાની દોરીમાં કાચ નહીં લગાવી શકે. એક તરફ ઉત્તરાયણને ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, તો બીજી તરફ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ મહત્વનો હુકમ જાહેર કરવામાં આવ્યો હતો, જેને લઈને રાજ્ય સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા હાઈકોર્ટમાં કરેલા હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી છે. સરકાર દ્વારા આ મામલે 13 જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા માટે કોર્ટમાં ખાતરી આપવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે ચાઇનીઝ દોરી અને નાયલોન દોરી પર પ્રતિબંધ પહેલાથી જ હતો, પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાયેલ કોટન થ્રેડ દોરી ઉપર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે.
હાલ પતંગ બજારમાં હાલ પરિસ્થિતિમાં તો એવું છે સાહેબ કે પતંગ ઓછી છે અને માંગ વધારે છે, એટલે ભાવ વધવાની પણ શક્યતા છે.
શું કારણ છે?
કારણ તો એવું છે કે 2-3 વર્ષથી સિઝન ફેલ જતી હતી ને આ વર્ષે પતંગો ઓછી બની છે ને એની સામે માંગ છે, એટલે પતંગમાં ભાવ વધારો છે. બીજો
પણ શું કામ પતંગો ઓછી બની છે? અને આમ તો જનરલી NRI પણ આવતા હોય છે, વિદેશથી પણ લોકો અહીંયા આવતા હોય છે, છતાંય પણ કેમ નહીં?
2-3 વર્ષથી શું સિઝનોમાં માલ રહી જતો હતો, 30-40% માલ રહી જતો હતો, એના માટે લોકોએ માલ ઓછો બનાવેલો છે. અને વાંસની સળી જે કલકત્તાથી આવે છે એમાં આ વખતે પેલા વરસાદમાં સળી વાંસ ધોવાઈ ગયા ને એમાં માલ ઓછો આવતો.
શું રેટ છે અત્યારે બજારમાં?
બજારમાં પતંગનો રેટ 100 રૂપિયા કોળથી ચાલુ છે, 500 રૂપિયા 1000 રૂપિયા કોળી સુધી પતંગ છે.
આપ એસોસિએશનના પ્રમુખ છો અને જનરલી બજારમાં જે લોકોની કંઈક દુવિધા હોય છે તો શું શું આવે છે આ લોકો?
દુવિધા આવે તો બધાને જ તકલીફ થાય છે અને નાના નાના જે વ્યાજે પૈસા લાવીને જે ધંધો કરે છે એમને બહુ તકલીફ થઈ જાય છે. માલ રહી જાય છે, બજાર બંધ થઈ જાય છે, એમને જરા તકલીફ વધારે છે. જે બિચારા ફૂલપાટ પર ધંધો કરે છે ગરીબ લોકો, એમને તકલીફ રહે છે. પછી
એક વસ્તુ મને જણાવો કે આજે જ હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો છે કે બધી અત્યારે જે દોરી હતી, જે અત્યારે ચાઇનીઝ દોરી હતી એના ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે, નાયલોન દોરી છે એના ઉપર પણ પ્રતિબંધ છે, અને જે ગ્લાસ એટલે કે કાચથી તૈયાર કરવામાં આવે છે જે દોરી જે છે એના ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે. તો વ્યાપારીઓને કેટલી દુવિધાઓ થશે અને અત્યારે શું પરિસ્થિતિ છે?
હવે આ 2 દિવસ ઉત્તરાયણના બાકી છે ને હમણાં એકદમથી એના પર પ્રતિબંધ લાદે તો લોકો વેપારીઓ માલ ખરીદે લે, મૂકે કઈ માલ અને એના પૈસા કઈ રીતે ઉપજે, એની તકલીફ થઈ જશે બધાને. એટલે જો એમને પ્રતિબંધ મૂકવો જ હોય તો 15 દિવસ મહિના પહેલાથી કાર્યવાહી કરી હોત તો સારું હોત.
સ્થાનિક પોલીસ સાથે પણ તમારી કંઈક મીટિંગ થઈ હતી એસોસિએશનની, શું નિર્ણય લેવામાં આવ્યો છે?
આમાં પણ એ જ ને કે જે કોર્ટનો હુકમ આવશે પછી એના પછી કાર્યવાહી કરી.
તમારે વ્યાપારી તરફથી શું બાંયધરી આપવામાં આવશે?
વેપારી તરફ અમે તો જઈએ છીએ સાહેબને મળવા. હવે અમે કાલે જઈશું મળવા, હવે સાહેબ શું કહે છે એ પ્રમાણે પછી અમે વર્તીશું.
અત્યારે એસસીએ જે જાહેર સૂચના આપી છે, એ ચુકાદો આપ્યો છે કે ભાઈ દોરીની અંદર જે કાચ છે એના પર પ્રતિબંધ મૂક્યો છે, બહુ સારી વાત કહેવાય. પણ ચુકાદો થોડો લેટ આવવાથી વેપારીઓમાં પણ એક મુશ્કેલી સર્જાય છે, કેમ કે વેપારીઓએ પહેલાથી માલ ભરાઈને મૂક્યો છે. અમુક જે પતંગ પ્રેમીઓ છે એ પણ માલ લઈ ગયા છે. હવે ઉત્તરાયણને રહ્યા છે 3 કે 4 દિવસ બાકી છે, તો એમાં એક મૂંઝવણ એવી થઈ ગઈ છે કે આ એક પેશ થઈ ગયા છે દોરી જોડે કે હવે કરવાનું શું, એટલે વેપારીઓ પણ ચિંતામાં છે. આ જે ચુકાદો છે એમને પતંગના વેપારીઓ જે છે એ એમને આવકાર્યો છે, પણ લેટ આવવાથી એ લોકો પણ બિચારા મુશ્કેલીમાં આવી ગયા છે કે હવે આ જે એની પાસે માલ રહ્યું છે તો એનું શું કરવાનું.
વ્યાપારીઓની પરિસ્થિતિ શું છે?
વેપારીની પરિસ્થિતિ એ છે કે જે લોકોએ માલ ભર્યું છે એ પણ મૂંઝવણમાં આવી ગયા છે કે એનું શું કરવાનું, કેમ કે કાયદાકીય રીતે તો આપણે વેચી નથી શકતા, તો એ લોકોને નુકસાન જશે.
અને અત્યારે જેને ખરીદી કરેલી છે એ લોકોનું શું?
હવે જેમને ખરીદી કરી છે એ પણ બિચારા નહીં ઉડાવે, કેમ કે ચુકાદો છે તે બહુ સારો છે. કેમ કે આ જે પક્ષીઓ છે, મૂંગા પક્ષીઓ છે, અમુક વખત તો આપણે જોઈએ છે કે માણસના ગળામાં પણ દોરી આવી જાય છે, મૃત્યુ પણ પામે છે, કેટલા લોકોને ઈજાઓ પણ થાય છે. પણ આ અમારી બી નગરજનોને એ સૂચના છે કે ભાઈ આ દોરી ના ઉપયોગ કરો, એના કરતા જે સાદી દોરી છે એનો જ ઉપયોગ કરો, એ દોરી ના ઉપયોગ કરો, એ આપણા હિતમાં, પ્રજાના હિતમાં, નાગરિકના હિતમાં બહુ સારી વાત કહેવાય.
બીજી એવી પણ વાત છે કે જે ગુબ્બારાના કારણે આગના બનાવ પણ બને છે, એ લોકોને સાવચેતી માટે શું કહેશો?
વડોદરા શહેર પોલીસ જે છે એ બહુ સારી કામગીરી કરી રહી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબ અને ડી સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચ, આ લોકો ચેકિંગ પણ કરે છે અને ઘણા ગુબ્બારા એ લોકોએ પકડ્યા છે અને આ ગુબ્બારા જે છે એ પણ ના ઉડાવવો જોઈએ, જેનાથી લોકોના ઘરોમાં પણ આગ લાગે છે, પ્રજાને નુકસાન થાય છે. શહેર પોલીસ બહુ સક્રિય છે, સારી કામગીરી છે પોલીસ શહેરની. એ તો એમને બી અમે બિરદાવીએ છીએ વેપારી લોકો કે આ લોકો જે ચેકિંગ કરે છે એમાં જે ગુબ્બારાઓ અત્યારે પકડાય છે એ બહુ સારી વાત છે. વડોદરા શહેર પોલીસને પણ અમે અભિનંદન આપીએ છીએ કે આ કામગીરી આગળ પણ કરતા રહે.
એ તો બહુ સારું કર્યું છે, કાચનું પ્રતિબંધ લગાવી દીધું. તો આપણે કાચ યુઝ કરતા જ નથી. આપણે રંગોળી યુઝ કરીએ છીએ, વ્હાઈટ રંગોળી યુઝ કરીએ છીએ. વ્હાઈટ રંગોળી અને રાઈસ અને કલર યુઝ કરીએ છીએ. આપણી દોરીમાં તમે જોઈ શકો છો કે કાચ આવે જ નહીં. અને જે નિર્ણય કર્યું છે, પણ આ ખોટું નિર્ણય કર્યું છે. કરવું હોય તો 2 મહિના 3 મહિના પહેલા જાગો કે તમને ખબર પડે. જે વેપારીઓ, નાના નાના વેપારીઓ હોય, જે માલ બનાવીને વેચતા હોય, એમને ખબર પડે કે ભાઈ એ કાચવાળી દોરી નહીં વેચવાની મને. અને જેને લઈ ગયા હોય એ કાચવાળી દોરીથી પતંગ ઉડાવે નહીં ઉડાવે, કે હાઈકોર્ટ એમને પૈસા આલશે કે ભાઈ આ દોરી મેં ઉડાવી છે, મને આ દોરી તમે લઈ લો, મને હાઈકોર્ટમાંથી પૈસા અપાઈ દો, તો એના માટે લાઈનમાં ઉભું રહેવાનું.
આ રીતે તો પછી તહેવારનો પછી આખો રંગ જ ઉડી જશે.
હા, આ તો ઉત્તરાયણ બી બંધ કરાવી દેશે ધીમે ધીમે, એ તો વાંધો નથી. આપણા પાસે કાચ વગરની દોરી છે, જેને જોતો હોય એ કાચ વગરની દોરી આપણા પાસેથી લઈ જાય.
આનાથી નુકસાન બી હોય છે ને, કેમ કે અમુક લોકો વ્યાજથી પૈસા લાવે છે ધંધો.
હા, એ તો એમનું નહીં વિષય છે. એ તો આપણા gujarat છે, gujaratમાં તો એન્જોય કરવા વાળા બહુ જણ છે. ખાવા પૈસા ના હોય પણ હું તો તહેવાર કરીશ.
ના, એટલે વેપારીઓને બી આમાં તો નુકસાન થાય છે ને, એ લોકો બી ધંધા માટે વ્યાજ.
હા, વેપારીઓ તો હમણાં નાના નાના વેપારીઓ વ્યાજથી પૈસા લઈને ધંધો કરતો હોય કે બેંકમાંથી મોદી સાહેબે કીધું છે કે ભાઈ વેપારીઓ માટે, નાના નાના વેપારીઓ માટે ધંધો કરવા માટે પૈસા આપીશું, એ હમણાં પૈસા લઈ લેશે, ધંધો કરશે અને એના પૈસા બેંકમાં ભરવાના છે ને આ પર એનું ક્રેડિટ ખરાબ.
નંબર 1, એક જનજાગૃતિ અભિયાન. તમે જાણો છો કે આપણે 20 દિવસ પહેલાથી જ ને વ્યાપારીઓ, ઉત્પાદકો, વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ જે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, ગ્લાસ કોટેડ ધાગા વગેરે બારેમાં, દોરી વગેરે બારેમાં આપણે ડિટેલ્ડ જાણકારી આપીને આવા વસ્તુઓની ઉત્પાદન, વેચાણ કે ખરીદી ના થાય, ઉપયોગ ના થાય તે અંગે આપણે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ. આના ભાગરૂપે તમે જોયું છે, ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો, જાણકારી અને માર્ગદર્શિકા આપણે બહાર પાડી. સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે જે પતંગ બજાર છે, જે જગ્યાએ ઉત્પાદન અને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપણા ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે, ઉત્પાદકો છે અને વેચનાર છે એમના ટ્રેડર સાથે પણ મેં મિટિંગોનું આયોજન કરી અમને સ્પષ્ટ સૂચના આપી છે, પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે, સંગ્રહ ન કરે અને વેચાણ ન કરે, જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ ઊભો ન થાય. સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે ને રેડ અને સર્ચ ઓપરેશન્સ, સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે. અત્યાર સુધી આપણા 38 કેસો દાખલ કરી 11,20,000થી વધારે કિંમતના તેની સુકલ, તેની દોરી, ગ્લાસ કોટેડ દોરીઓ અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર આ પણ આપણે કબજા કરી છે. ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી મેં 22 જેટલા કેસો દાખલ કરી આવા વસ્તુને આપણે કબજા લીધી છે. તો આપણા crackdown against this kind of items આ તો ચાલુ છે. અત્યારે આપણે 11મીએ વાત કરી રહ્યા છે કે 13-14ના પરિપ્રેક્ષમાં પોલીસે ડિટેલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે અને સ્થાનિક પોલીસ, એસઆરપીએફના કંપનીઓ અને હોમગાર્ડ ને આપણા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી ટીમના સભ્યો સમગ્ર શહેરમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે, સેફટી અને સલામતીને ધ્યાને રાખી.